સુરત જીઆઈડીસીમાં કારીગર મશીનમાં ફસાયો એક કલાક સુધી માથું જ બહાર ફાયર વિભાગે કલાકોના ઓપરેશન બાદ બચાવ્યો દુર્ઘટનાથી મજૂરોની સલામતી પર ગંભીર પ્રશ્નો ઉભો થયો સુરતના કતારગામ જીઆઈડીસી વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે એમ્બ્રોઇડરી મશીનમાં કામ કરતો એક કારીગર મશીનમાં ફસાઈ ગયો ફેક્ટરીમાં તેના એક સિવાય કોઈ જ ન હોવાના કારણે તે એક કલાક આમ જ ફસાયેલો રહ્યો તેનો ફક્ત માથું જ મશીનની બહાર હતો આ દુર્ઘટનાને કારણે સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચી હતી આ દુર્ઘટના કાતરગામની વિશ્વકર્મા સોસાયટીના ઘર નંબર 17 માં બની હતી જ્યાં પરવેશ એકલો એમ્બ્રોઇડરી મશીન પર કામ કરી રહ્યો હતો ફેક્ટરીમાં જાણ અને તે અંદરથી હતો અવાજ સાંભળ્યા બાદ દરવાજો તોડીને અંદર પ્રવેશ કર્યો અને ફાયર વિભાગને જાણ કરી પ્રાપ્ત માહિતી અનુસાર ફાયર વિભાગને માહિતી મળતાની સાથે જ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું લોકોએ ઘરની અંદર ઘૂસીને પરવાઝ આલમને ફસાયેલો જોઈને તુરંત ફાયર બ્રિગેડને જાણ કરી હતી

અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે